આજે એવા મરચાં બનાવીશું કે તમે બેના બદલે ચાર મરચાં ખાઈ જશો. એટલો મસ્ત મસાલો બનાવી અને આપણે જાડા મરચાં આજે ભરી અને બનાવવાના છે, સ્વાદિષ્ટ મસ્ત. તો મારા રસોડામાં તમારું સ્વાગત છે મિત્રો. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત જાડા મરચાં આજે ભરીશું. મસાલો મસ્ત બનાવી અને મરચાં આજે ભરીશું. તો એના માટે મેં જાડા મરચાં અઢીસો ગ્રામ લીધા છે. એકદમ ફ્રેશ હોય એવા મરચાં તમારે પસંદ કરવાના. આ મરચાં મોડા હોય છે મિત્રો. એને હવે એક ઊભો ચીરો કરી લઈશું. બધા જ મરચાંને આપણે એક એક ચીરો કરી દઈશું આ રીતે બસ. હવે એક મિક્સરનો જાર લઈશું અને મસાલો તૈયાર કરીશું. સો ગ્રામ મેં તીખી જાડી સેવ લીધી છે, એને મિક્સરમાં નાખી દઈશું. પચાસ ગ્રામ શેકેલા ચણા ફોતરા નીકાળી અને લીધા છે. ચાર ટેબલ સ્પૂન ધાણા જીરું નાખીશું. મરચાંમાં ધાણા જીરાનો સ્વાદ એટલો મસ્ત લાગે છે એટલે ધાણા જીરું મેં વધારે લીધું છે. હવે આ બધું બિલકુલ દળી લઈશું. મિક્સરમાં એકદમ ફાઇન દળી લઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. દળેલી ખોડ મેં લીધી છે એક ચમચી. થોડીક કોથમરી નાખીશું અને એક ચપટી હળદર નાખીશું. અડધી ટીસ્પૂન જેટલી હળદર નાખી અને આ બધું દળી લઈશું, બરાબર દળી લઈશું મિત્રો. મીઠું તમારે જોઈને નાખવાનું, કારણ કે જાડી સેવમાં પણ મીઠું છે અને ચણામાં પણ મીઠું છે. આ બધું દળી લઈ અને બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં એક લીંબુનો રસ નીચોવીશું. ખાટો મીઠો સ્વાદ મસ્ત આવશે, આપણા મરચાં એટલા મસ્ત લાગશે. અને એક ટેબલ સ્પૂન તેલ નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે જે મરચાં ચીરીને રાખ્યા છે એમાં આ બધો મસાલો ભરી લઈશું.
આ મરચાં એટલા સ્વાદિષ્ટ બનવાના છે મિત્રો, તમે એક વખત બનાવશો તો તમે કાયમ બનાવશો, એટલા સ્વાદિષ્ટ મરચાં બને છે. અને આ મરચાં તમે ફ્રીજમાં અઠવાડિયા સુધી ખાઈ શકો છો. ફ્રીજમાં મૂકશો તો તમે અઠવાડિયા સુધી એની મજા લઈ શકશો. મરચાં બધા જ મેં ભરી અને તૈયાર કરી લીધા છે. હવે બે ટેબલ સ્પૂન તેલ મૂકી અને એક ટીસ્પૂન અજમો નાખીશું. મરચાંમાં અજમાનો સ્વાદ એટલો મસ્ત લાગે છે. થોડી હિંગ નાખીશું અને અજમો નાખવાથી આપણને એસિડિટી પણ નહીં થાય અને ગેસ પણ નહીં થાય. હવે તેલ આવી ગયું છે તો બધા જ મરચાં એમાં નાખી દઈશું અને નીચે મસાલો છે તે થોડી વાર થોડું ચડવા દઈશું ને પછી નાખીશું, એટલે મસાલો બળી ન જાય. અને ગેસ બિલકુલ સ્લો રાખીશું. બધા હલાવી લઈશું અને બિલકુલ ગેસ ધીમો રાખી અને આપણે આ મરચાં ચડવીશું. મિત્રો, તમે જાડી તળિયાવાળી કઢાઈ લેજો. હવે ઢાંકી અને એને થોડી થોડી વારે હલાવતા રહીશું તો નીચે મસાલો દાજે નહીં અને આપણા મરચાં અંદર સુધી ચડી જાય. એ રીતે મરચાં થોડી થોડી વારે હલાવતા રહીશું અને એને કૂક કરી લઈશું. આ મરચાંનો સ્વાદ એટલો મસ્ત લાગે છે. આ મરચાં બહુ તીખા નથી હોતા, એટલે કોઈ તીખું ન ખાઈ શકે તો પણ એ મરચાં ખાઈ શકશે. અને આ મસાલો એટલો મસ્ત લાગે છે. તમે ચણાના લોટ કરતો આ મરચાં એક વખત જરૂરથી બનાવજો, તમને દાઢે વળગશે. હવે મસાલો જે રાખ્યો હતો એ નાખી દઈશું અને બધું હલાવી અને મિક્સ કરી લઈશું. તમે આ મરચાં ભરી અને બનાવીને ફ્રીજમાં તમે એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. જેટલા ઠંડા હશે એટલા મીઠાશ લાગશે, જેટલા ઠંડા હશે એટલા બહુ સ્વાદમાં મસ્ત લાગશે. હલાવી અને એને બરાબર કૂક કરી લઈશું. હવે આપણે એમાં બે ત્રણ ચમચી પાણી નાખીશું. એનાથી એકદમ સોફ્ટ બનશે મરચાં અને સ્વાદ પણ વધી જશે. બે ત્રણ ચમચી તેલ નાખી, અરે પાણી નાખી, બે ત્રણ ચમચી પાણી નાખી અને એને હલાવી દઈશું અને થોડી વાર ચડવા દઈશું. ગેસ બિલકુલ ધીમો રાખવાનો છે, જરા પણ ઉતાવળો નથી કરવાનો, નહીં તો મસાલો દાજી જશે અને મરચાં કાચા રહેશે. એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું.
હવે મરચાં આપણા તૈયાર થઈ ગયા છે. કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એટલા મસ્ત બને છે આ મરચાં. મિત્રો, તમે મારો જો વીડીયો ગમે તો તમે જરૂરથી બનાવજો. એક વખત જરૂરથી બનાવજો તો તમે કાયમ બનાવશો, એટલા સ્વાદિષ્ટ મરચાં બને છે. ચણાના લોટ કરતો આ સેવના મરચાં બહુ જ મસ્ત સ્વાદમાં લાગે છે. હવે એક પ્લેટમાં કાઢી લઈશું. આ મરચાં તમે એક મરચાંના બદલે બે મરચાં ખાઈ જશો, એટલા સ્વાદિષ્ટ બને છે. તો મિત્રો, તમને મારો વીડીયો ગમે હોય તો મારા વિડીયોને લાઈક કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મિત્રો સાથે શેર કરજો. જય મા હિંગલાજ.